નમસ્કાર મિત્રો, હું Mudassar Saiyad આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજનો આપણો વિષય છે પ્રાઇવેટ સ્કૂલમાં મેળવો વિનામૂલ્યે પ્રવેશ વર્ષ 2019-20, ફોર્મ ભરવાની તારીખ અને કયા પ્રમાણે સિલેક્શન થશે તેની વિગત આપણે આજે આ વિડીયોમાં સમજવાની છે. એટલે તમે બધા જ જાણો છો કે RTE right to એજ્યુકેશનમાં એડમિશન હવે આ મહિનાથી ચાલુ થશે, તો એના વિશે જ આપણે આ વિડીયોમાં એની સમજ લેવાની છે કે કઈ તારીખથી ચાલુ થશે અને શું શું જરૂર પડશે. તો મિત્રો, આરટીઈ એક્ટ 2009 અન્વયે શૈક્ષણિક વર્ષ 2019-20માં નબળા અને વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ધોરણ 1માં પ્રવેશની જાહેરાત થઈ ગઈ છે. એટલે ગુજરાત સરકાર દ્વારા The Right of Children to Free and Compulsory Education Act 2009ની કલમ 12(1)(ક) હેઠળ બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં 25% મુજબ વિનામૂલ્યે ધોરણ 1માં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના અમલમાં આવી ગઈ છે. જે બાળકોએ 1 જૂન 2019ના રોજ 5 વર્ષ પૂર્ણ કરેલા હોય અને નીચે દર્શાવેલ અગ્રતા ધરાવતા હોય તે બાળકો આ યોજના હેઠળ અગ્રતા મુજબ પ્રવેશને પાત્ર બનશે. એટલે કે જે લોકો ફોર્મ ભરશે એમાં કયા પ્રમાણે સિલેક્શન થશે એ આપણે હવે જોઈશું. તો મિત્રો, આમાં નંબર 1 પર અનાથ બાળકો છે, નંબર 2 પર સંભાળ અને સંરક્ષણ જરૂરતવાળું બાળક, નંબર 3 બાળગૃહના બાળકો, 4 બાળમજૂર તેમજ સ્થળાંતરિત બાળમજૂરોના બાળકો, નંબર 5 તમામ વિકલાંગ બાળકો, નંબર 6 HIV અસરગ્રસ્ત બાળકો, નંબર 7 ફરજ દરમિયાન શહીદ થયેલાઓના બાળકો, 0થી 20 અંક ધરાવતા તમામ બીપીએલ કેટેગરીના બાળકો, નંબર 9 છે તમામ એસસી એસટીના બાળકો, નંબર 10 સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના તેમજ વિચલિત અને વિમુક્ત જાતિના બાળકો અને નંબર 11 છે જનરલ કેટેગરીના તેમજ બિન અનામત વર્ગના બાળકો. એટલે મિત્રો, આ બાળકો આ પ્રમાણે તમે બધા ફોર્મ ભરશો એની અંદર આ અગ્રતા મુજબ એ લોકો બાળકોના સિલેક્શન સ્કૂલમાં સિલેક્શન કરશે. એટલે કે જે સ્કૂલ તમે નોંધી હશે એની અંદર પહેલાં અનાથ બાળકોને, ફરી સંભાળવાળા બાળકો, એ પ્રમાણે. એટલે આ જે 11 અગ્રતા છે એ પ્રમાણે વન બાય વન એ લોકો સિલેક્શન ત્યાં આગળ તમને સ્કૂલમાં આપશે. પ્રવેશ મેળવવા માટે બાળકોના વાલીએ www.rtegujarat.org એક વેબસાઇટ છે, તેની ઉપર RIGHT TO Education 2019-20 ઉપર ક્લિક કરી તારીખ 5/4/2019થી 15/4/2019 દરમિયાન પ્રવેશ ફોર્મ ભરી શકાશે. એટલે કે હવે આની 2019-20ના જે એડમિશન માટે ફોર્મ ભરવાની છે ઓનલાઈન, એ તારીખ આવી ગઈ છે. એટલે આ અંગેની જરૂરી વિગતો જેવી કે અરજી સાથે કયા કયા આધાર પુરાવા કયા અધિકારીના રજૂ કરવાના છે તે સહિત તમામની વિગતો આ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. અરજદારની જરૂરી એકઠા પુરાવા એકઠા કરી સમય મર્યાદામાં ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે તમે આ બધા પુરાવો, જેના માટે જે જરૂરી ડોક્યુમેન્ટ છે, એ બધા ભેગા કરીને તમે 5/4/2019થી તમે ઓનલાઈન કરી શકશો. એટલા માટે સરકારે તે માટે પ્રવેશની જાહેરાત અને ઓનલાઈન અરજી કરવાની તારીખ વચ્ચે જરૂરી સમયગાળો રાખવામાં આવેલ છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે સ્વીકાર કેન્દ્રની મદદ પણ લઈ શકશે. એટલે કે જે વાલી ઓનલાઈન ફોર્મ ન ભરી શકતા હોય તે સ્વીકાર કેન્દ્ર પરથી એક કોરું ફોર્મ મેળવી, વિગતો ભરી ત્યાં સ્વીકાર કેન્દ્ર પર જમા કરાવશે, તો તે સ્વીકાર કેન્દ્રના ફરજ ઉપરના અધિકારી દ્વારા ઓનલાઈન ફોર્મ ભરી આપવામાં આવશે. ઓનલાઈન ભરેલા પ્રવેશ ફોર્મની પ્રિન્ટ કાઢી દસ્તાવેજી પુરાવા સાથે તમારા નજીકના સ્વીકાર કેન્દ્ર ખાતે તારીખ 5/4/2019થી તારીખ 16/4/2019 સુધીમાં જાહેર રજા સિવાયના કચેરીના સમય દરમિયાન જમા કરાવવાના રહેશે. એટલે કે તમે ને જો ઓનલાઈન ફોર્મ ભરતા ન આવડે તો તમે ત્યાં જે પ્રવેશ સ્વીકાર કેન્દ્ર છે એની પણ આ વેબસાઇટ ઉપર માહિતી આપી છે. તો તમારા નજીકનું જે પણ સ્વીકાર કેન્દ્ર હોય ત્યાં આગળ જજો, ત્યાં આગળ માણસ બેઠો હશે, એ તમને ઓનલાઈન ફોર્મ તમારા ડોક્યુમેન્ટ લઈને ભરી બી આપશે અને પ્રિન્ટ બી કાઢી આપશે અને તેને સ્વીકાર પણ કરી લેશે. એટલે શોર્ટમાં મિત્રો, કે આજનો આપણો વીડિયો એવું છે કે તમે જાણી જાઓ કે ભાઈ, કઈ તારીખથી આરટીઈ માટેના ફોર્મ ભરાશે અને કયા અગ્રતા મુજબ એ લોકો એડમિશન લેશે. એટલે કે તારીખ એપ્રિલની 5 તારીખથી લઈને 16/4 સુધી, એટલે કે 10 દિવસનો ટાઈમ આપ્યો છે સરકારે. આ 10 દિવસની અંદર તમારે ઓનલાઈન અરજી તમે કરી શકશો. મને આશા છે કે તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો. આભાર.